મિત્રો, ફરીથી મારા નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો આજે આપણે જઈએ છીએ શરણ માતાજીના મંદિરે. અષાઢી બીજ છે એટલા માટે અને નાગબાઈ માતાજીનો જન્મદિવસ છે. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને વાળ બાળ કપાવી નાખ્યા છે. નીકળી ગયા છીએ શરણ માતાજીના મંદિર તરફ. તો બ્લોગમાં જોડાઈ રહેજો, મળીએ આગળ. અને ત્યાં રાસ ગરબાનું પણ આયોજન રાખેલ છે, તો એ પણ આપણે જોશું. એટલે મળીએ આગળ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ શરણ માતાજીના મંદિરે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ શરણ માતાજીના મંદિરે. મિત્રો, આપણે દર્શન કરી આવ્યા છીએ, તમે પણ કરી લીધા હશે. હવે થોડીક વાર બારે બેઠા છીએ. અંદર તો હજી મંડપનું કામ ચાલુ છે, એટલે બારે બેઠા છીએ. તો મળીએ આગળ. મિત્રો, આપણે હમણાં પ્રસાદી લઈ અને બારે આવ્યા છીએ. તો હમણાં 3 વાગે રાસ ચાલુ થશે, એટલે બે ત્રણ ક્લિપ તમને બતાડીશ, તો જોડાઈ રહેજો. હમણાં પ્રસાદી લીધી અને થોડીક વાર વાં બેઠા અને અહીંયા આપણે હવે બે ત્રણ ફોટા ક્લિક કરી લઈશું, પછી ઇન્સ્ટાગ્રામ પેજમાં આપણે સ્ટોરી બોરી મૂકશું. તો એમને એમ જોડાઈ રહેજો. બે ત્રણ ફોટા પાડી લઈ પછી મળ્યું. મિત્રો, આપણે મંદિરેથી ઘરે આવી ગયા છીએ, કારણ કે વરસાદ હતો, ઝીણે ઝીણે છાંટા પડતા હતા, એટલે આપણે ઘરે આવી ગયા છીએ. તો આપણે 3 વાગે ને વ્લોગ બનાવવા માટે આપણે મંદિરે જઈશું અને ત્યાં પ્રોગ્રામ છે અને વ્લોગમાં પણ બતાડશું, તો જોડાઈ રહેજો. અને હજી સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કરવું હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ આગળ, તો જોડાય. મિત્રો, આપણે મંદિરે જઈ ન શક્યા, કારણ કે વરસાદના કારણે રમત હતી, કેન્સલ થઈ ગઈ, તો બીજી વાર તમને બતાડીશ. હવે ઓલા વર્ષે તમને બતાડીશ. અને આ વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને અત્યાર સુધી જો બ્લોગ સારા લાગ્યા હોય તો લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો. અને આ છે બ્લોગ 2, એટલે કે ડેલી બ્લોગ 2. તો મળીએ નેક્સ્ટ.